નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ અને લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર ત્રણ એક આખું ભરાઈ ગયું છે ને બાજુમાં બે નંબરનું છાપરું છે, તેમાં પણ આવક અડધા છાપરાની આવક રહેલી છે. આ ટોટલ આવક વિશે વાત કરું તો સાડા આઠથી નવ હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ અહીંયા શરૂ થવાની તૈયારી છે, આપ જોઈ શકો છો. હરાજી શરૂ થયેલા જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
હાલ આઠ એક આઠ એક
સેવન સેવન સેવન
કોણ આ બોલ્યો? આઠ એકમાં આઠ એકમાં આઠ એકાવન, આઠ એકાવન, આઠ ને એકાવન, આઠ એકાવન, છપ્પન, એકસાઠ, આઠ એકાઠ, સાઠ, સાત ને સાઠ, એકોતેર, સાત એકોતેર, સાતસો ને છોતેર, એકાશી, સાત એકાશી, સાત ને એકાશી, ત્યાસી, એકાણું, સાત એકાણું, સાતસો ને એકાણું, સાતસો ને એકાણું માં બોલા.
સેવન.
સાતસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, ક્વોલિટી થોડીક સારી છે. સાતસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરની છે, બહુ બગાડ નથી. સાતસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
માલ એવું નાખે. આઠ એક આઠ એક છ આઠ ને છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, આઠ એકત્રીસ, છત્રીસ, આઠ ને છત્રીસ, આઠ છત્રીસ, આઠ છત્રીસ, આઠસો ને છત્રીસ માં એકતાલીસ, છેતાલીસ, આઠ છેતાલીસ માં કૃષ્ણ સાહેબ.
આઠસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. પીળી બધી છે, આઠસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં સારી છે, ક્વોલિટીમાં સારી છે. આઠસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. કોક કોક મીડિયમ સાઇઝ છે આની અંદર, બાકી ક્વોલિટી સારી છે. આઠસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો.
અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, સાત એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, સાત એકોતેર, છોતેર, એકાશી, સાત એકાશી માં
સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, વીણટ કરેલો માલ છે. સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. વકલ નાનો છે, ચાર કટ્ટાનો છે.
સાત ને સાઠ, એકોતેર, છોતેર, છોતેર માં
સાતસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ઉપર છે, જોઈ શકો છો તમે. સાતસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કોક સારી ક્વોલિટી માલ છે ને મીડિયમ માલ હોતી છે આની અંદર મિક્સમાં. સાતસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે.
છ્યાસી, એકાણું, છન્નું, સાત ને છન્નું. હા, એટલે સારું છે, કાંઈ વાંધો નથી. સાત છન્નું, સાતસો ને છન્નું માં ઈકો કરો.
સાતસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ સાઇઝ છે ને મોટી સાઇઝ છે. સાતસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી હો, સારી ક્વોલિટી માલ છે. સાતસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
હાલ હાલ, હાથ એકોતેર, હાથ એકોતેર, સાત એકોતેર, બોતેર, સાત એકાસી, સાત એકાસી, ત્યાસી, સાત ત્યાસી, આ એકાણું, સાત હાલો હાલો હારું હે. છન્નું, સાત છન્નું, હાલ સાત છન્નું, આઠ એક, આઠસો ને એક, આઠસો ને એકમાં કૃષ્ણ આઠ એકમાં કૃષ્ણ.
આઠસો ને એક રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આની અંદર બગાડ હોતો છે. આઠસો એક રૂપિયા ભાવ થયો છે. કોકો કાઠિયા બગાડ છે, ગુંદા છે. આઠસો ને એક રૂપિયા. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. આઠસો ને એક રૂપિયા ભાવ થયો.
આઠ એકત્રીસ, છત્રીસ, આઠ એકતાલીસ, આઠ એકતાલીસ, હાલો એક નંબર ડુંગળી નો બોલા, આવી ડુંગળી નહીં મળે. ઓલો મુરા લીધા નગર સારું બોલા, એકાવન, આઠ એકાવન, નગર સારું હો. આઠ એકાવન, છપ્પન, ડુંગળી કાંઈ ન ઘટે. આઠ એકસાઠ, ડુંગળી તો વસ્તુ છે. આઠસો ને એકાઠ, આઠ આઠ
આઠસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. અમરેલીનો માલ છે ભાઈ, એકદમ ફૂલ સાઈઝમાં સારી ક્વોલિટીમાં છે. આઠસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે. હાલ રજા પહેલાની વાત કરીએ તો આઠસો ને છપ્પન રૂપિયા ભાવ થયો હતો. આજે આઠસો ને છાસઠ રૂપિયા ભાવ થયા છે. એવા ને એવા બજાર ભાવ છે. હાલ રજા પહેલા બજાર સુધરી હતી, એવી ને એવી બજાર અત્યારે સુધરેલી જ છે. આઠસો ને છાસઠ રૂપિયામાં માલ વેચાણો.
એક સાત એક, આઠ એક સાત એક, આઠસો એકમાં છ, સાતસો છ, અગિયાર, અગિયાર, સાત સોળ, સાતસો ને એકવીસ, સાત એકવીસ, સાત સાત એકવીસ, આ છવ્વીસ, સાત ને છવ્વીસ, આઠસો ને છવ્વીસમાં
સાતસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સાઈઝ નાની સાઈઝમાં છે. સાતસો ને છવ્વીસ, થોડીક મીડિયમ સાઈઝ આવડી મોટી છે આમાં, બસ આથી મોટી નથી. બાકી ક્વોલિટીમાં વાત કરીએ તો રિટેલ ક્વોલિટી માલ છે, અસ્તર વાળું છે.
એને સાતસો ને એકવીસ,
આ પચાસ લખજો.
હાલ સાત એકવીસ, સાત એકવીસ, એનું ઈટ છે, એનું ઈટ, એનું ઈટ છે.
અરે માલ સુપર હે, આ તો હાલો, આ તો હારો માલ હે.
સાત એકવીસમાં સાત એકવીસ કેટલા કહો?
સારું હોય એના કરતા સારું હે. સારું હે.
સાત એકવીસમાં સાત એકવીસ, સાતસો એકવીસ, સાતસો ને એકવીસ, છવ્વીસ, સાત છવ્વીસ, સાતસો ને છવ્વીસ, સાતસો માતા સરકાર.
પચાસ પચાસ પચાસ.
સાતસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં એકદમ ફૂલ સાઈઝ હોતી છે અને મીડિયમ સાઈઝ હોતી છે. સાતસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. થોડોક બગાડવાળો માલ હોતે છે આની અંદર. જોઈ શકો છો, બગાડવાળો માલ હોતે છે આની અંદર. સાતસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ઉગેલું છે, બગાડવાળું છે, આવો બધો માલ અંદર મિક્સમાં છે. સાતસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો બગાડ, સાતસો ને છવ્વીસ રૂપિયા.
છ, આઠ, અગિયાર, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, એકતાલીસ, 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 આઠ.
એકતાલીસ, છેતાલીસ, એકાવન, આઠ એકાવન, આઠસો ને એકાવન રૂપિયા તારું રૂપિયા રાખ્યો છે. આઠસો ને એકાવન રૂપિયા ગાડી ભગવાન સાહેબ.
આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે, મોટી સાઇઝ છે. સાઇઝ મોટી હોય તો બમ્પર સાઇઝ છે, વધારે મોટી સાઇઝ છે. આમાં આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે. આઠસો ને એકાવન રૂપિયામાં વેચાણો માલ, સારી ક્વોલિટી. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ બજાર એવું ને એવું સારું ટકેલું છે, આજે પણ જોવા મળે છે. ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરીએ તો સાડા આઠસો રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાય છે અને મીડિયમ માલની વાત કરીએ તો છસોથી સાતસો રૂપિયા સુધી મીડિયમ માલના પણ બજાર ભાવ બોલાય છે. હાલ ગુલટીનો કોઈ વકલ હજી સામે આવેલો નથી, એટલે ગુલટીના ભાવ તમને જણાવતો નથી, પણ આવનાર બીજા વિડીયોમાં હું તમને ગુલટીના ભાવ પણ જણાવી દઈશ. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.